હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. આ ઓલો વિડીયો નથી આવતો કે કાંઈ પણ નવીન થાય એટલે એમ કે ટેકનોલોજી. તો હાલો આજે તમને ટેકનોલોજી બતાવી દઈ. અમારી વાડીમાં પણ અમે ટેકનોલોજીનો ઉપયોગ કરવી છે, તો હાલો બતાવી દેવી. લ્યો, એ તો આથમણા શેઢે દવા છાંટે છે. My God, પાછળનો સીન જોવો લાગે એક. કેવા મસ્ત ઝાડ લાગે છે નહીં? અને આ ઝાડ છે ને એ અમને બહુ વાલા છે. કેટલા મસ્ત લાગે છે ગુલમોર. હમણાં આ બાજુ આવતા હશે એટલે આપણે તમને બતાવી દેવી ટેકનોલોજી. ગાયું બધી અમારી હવે ખાઈને જ વધારાનું વધ્યું હોય છાંટે છે ગમાણમાં. કેવા પૂંછડા વીંઝોળે છે જો. માખ એટલી બધી નથી તોય તમામ ગાયો એક જ ધારું પૂંછડું વીંઝોળે છે. એક છેલ્લી ગાય રહીને એને જ એકને શાંતિ છે જો, બાકી બધાને એક જ ધારા પૂંછડા ચાલુ છે. આ બાજુ બચ્ચા પાલટી બોડી ને રૂપલ ને પરી ને ઓલી બાજુ છે શીતલ ને ઓલી બાજુ ત્રણ, એ ત્રણને અલગ આપી દીધું છે. મોટો જોર્યું મારો કાર્ટૂન જોવે છે આ બાજુ, મારો કાર્ટૂન જો લીમડાના થળિયે જરીક મળે મોઢું ફેરવી ગયો, એ છે કાર્ટૂન. અને બીજી ચાર ગાયો અંદર છે. જો આવ્યા, જો ટેકનોલોજી, ટેકનોલોજી <laughs> કેવી રીતે સ્પ્રે મારે છે જો. એ પાછા હોય તેનું ઉપડ્યા. શું કરે છે એ કહી દો. હાલો, ખબર પડે છે તમને શું કરે છે એમ? હે હવે આગળ લીધું ટ્રેક્ટર, પછી ખાલી એક ઉથલ મારે ને ત્યાં તો એ એટલો બધો વામાં જમીનમાં દવા છંટાઈ જાય. દવા છાંટવાનું કામ ચાલુ છે, દવા છાંટવાનું કામ ચાલુ છે. અમે અહીંયા ઊભા ઊભા દેખાડવી છે. અને પવન ચક્કીને એવું બધું બતાવી તમને. જો વાણિયા ઉડ્યા ઉપર, હાલો બતાવું. જોડે <laughs> અમારી વાડીનો નજારો કેવો છે, જોરદાર. હાગ જો લાગે એક જાણે કેમ કે આંબા ઉપર કોર આવ્યો હોય એવા હાગ દેખાય છે નહીં? કેટલા મસ્ત જ લાગે છે. કાંઈ ન ઘટે હો, બાકી પ્રકૃતિનો તો કાંઈ ઘટે નહીં એટલું બધું વાતાવરણ છે અમારી વાડીમાં. જે કેવડા મોટા પવન ચક્કા છે. તમારે છે આવા પંખા? અમારે આવડા મોટા પંખા છે. અને આ ડુંગર છે હો, જે કાંઈ દેખાઈ રહ્યો ને જે ડુંગરની ઉપર જ બધી પવન ચક્ક્યું મેકી છે એમણે સરકારે. ફરતી બાજુ ડુંગર છે ને વચમાં કૈલાસબેનની વાડી છે. જો આ હાગની આડો જરીક દેખાય ને એ પણ ડુંગર છે. જો આ મકાનની ઉપર દેખાય એ પણ ડુંગર છે. ફરતી બાજુ કૈલાસબેનની વાડીની ફરતી બાજુ બધે ડુંગર છે. આમ આ રહ્યા ઝાડા આવી ગયા, નહીંતર આની બાજુમાં અમારી વાડી પૂરી થાય ને ત્યાં પણ ડુંગર છે. આ લોકો હું મથવા માંડ્યા કે વૈયા ઠેક વયા હોય ને ક્યાં હું તો વાતો કરતી રહી ત્યાં તો. ચાવડા સાહેબ માથે રૂમાલ રાખ્યો હશે, માથું દુખતું હશે કેમ એમ હશે. હાલો જરીક ઓલી બાજુ અમારા સસરાજી, અમારા બાપુજી ન હોય તો તમને બતાવી ધાબા ઉપર ચડીને. હાલો હારો એક વસ્તુ જોઈ લ્યો. ઘટે કાંઈ? ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ ન ઘટે હો. કેટલું બધું જ પણ ભગવાને કેટલું બધું મસ્ત વસ્તુ બનાવી છે એમ. શું ઘટે બાકી કાંઈ ન ઘટે એમ. જો પાછળની કળિયું કાંઈ લાગે છે. જેવી રીતે આ ગુલાબ મસ્ત છે ને એવી જ રીતે આ જોવો ઉપરલી સાઈડમાં. શું ઘટે? તમને એમ થાય કે હાલો ને કૈલાસબેનની વાડીએ રહેવા વયા જાય. સમજો કૈલાસબેનની વાડી. અને જો એક નવીન જ વસ્તુ તમને અમે 2 વર્ષ ગયા વર્ષે તો ફૂલે ફૂલ બતાવ્યા હતા. આ જો બધા લાગટ જામફળ જામફળ આવી ગયા છે નોકરા. જો કેટલા બધા છે. જો લાગટ એટલે કાંઈ ઘટે નહીં. અને ઓળખાણ પડી શું છે એમ? આ છે ડ્રેગન ફ્રૂટનું ફૂલડું. જો બે ફૂટ્યા છે, બે. આ વરસાદ આવે ને તરત થાય, પણ આ વર્ષે વરસાદ ખાલી એક જ વખત સારો આવી ગયો, 16/6એ. આપણી માંડવી. અરે અહીંયા 14 તારીખે, 14/6એ વરસાદ આવ્યો હતો અને 15 તારીખે નહોતો આવ્યો, પાછો 16/6એ વરસાદ આવ્યો હતો. આપણું મકાન છે. આજે લાઈવમાં બધા કહેતા હતા કે પતરા કાળા દેખાય છે એમ, તો જો અહીં ધોળા છે, છે ને ધોળા. એટલે ધોળાય હોય, કાળાય હોય, કોઈકને કાંઈક દેખાય, કોઈકને કાંઈક દેખાય. બધું ન જોતા હોય ને માણા, એટલે બધા વિડીયો જોતા હોય તો પાછી બધી ખબર પડી જાય. અને આ છે તલ, થોડાક વાવ્યા છે, થોડાક તલ વાવી દીધા છે. જો રોડ ઉપર આઈસર જાય, રોડ ટચ વાડી છે આપણી. અહીંયા પણ વાણિયા ઉડવા મળ્યા. My God, બગલું આવ્યું, કેમ ના દેખાયું? હા એમ લે આલે. આ છે કેળ. કેળાના ફૂલ જોઈ લ્યો, ફૂલ કેળાના. નેપિયર આડું આવી ગયું. કેળાના ફૂલ ને બૂલ ને બધું બતાવતી રહી ને ત્યાં તો છાંટતા છાંટતા આ બધા આવી ગયા. આવું છે લીલોતરી. કેટલા ડુંગર છે ફરતી બાજુ, નકરા જ ડુંગર જ ડુંગર. અમારે જો આ બધા ટીડડા ઉડે ને, જો આ ટીડ જો આ દેખાય, આને અમારે અહીંની ભાષામાં વાણિયા કહે છે. તો તમે શું કહો છો જરીક કહેજો નહીં. અને આની પાંખું હોય ને નકરા જ ઉડે છે જો. અને આની પાંખું હોય ને એકદમ કાચ જેવી હોય, બહુ જ મસ્તીની હોય. એકાદો અહીં ઓરો આવી જાય તો કેવી મજા આવી જાય. જો કાચ જેવી, કાચ જેવી પાંખું લાગે એની મસ્તીની. દૂર દૂર ઉડ્યા રાખે છે, આ બાજુ નથી આવતા. એટલે એકાદા આ બાજુ આવો. જો જો જો, છે ને ફરતી ગોળાઈમાં તમને જ્યાં દેખાય ને ડુંગર જ દેખાય છે ને. આવું છે વાતાવરણ કૈલાસબેનની વાડીનું. જો થાંભલો કંઈક ઊભો કર્યો છે પાછો ત્યાં. આવું વાતાવરણ છે આપણી વાડીનું. શું ઘટે જીવનમાં? કાંઈ ન ઘટે હો, બાકી ઘટે તો જિંદગી ઘટે. આ હમણાં નીચે જઈ રહીને આપણે તમને બતાવ્યું તો આ ઈ ડુંગર છે જો. અને આજે થોડીક ઓછું ઘાસવાળી ટેકરી દેખાય ને, જો આ રહી. મારી આંગળી નહીં આવે ખું. હા, આ ટેકરી, એ ટેકરી કહેવામાં આવે છે એને. હલો, ટ્રેક્ટર આ બાજુ આવ્યું, ક્યાં છાંટશે હવે શું ખબર. ધુહાડા કાઢે, બાકી કાંઈ ઘટે નહીં. કે પછી આ બાજુ છંટાઈ ગયું હશે. હેલા આવે છે બધા જો. માથે રૂમાલ લઈ લીધો લાગે છે ચાવડા સાહેબે. માંડવી ખેંચીને ખાતા આવે લાગે તો મેં તો જોઈ નથી ખેંચીને, મારે તેમ કે હજી દાણા નહીં ચડ્યા હોય. હા, છાંટવાની જ હશે. આવી છે ટેકનોલોજી અમારી વાડીમાં. ના, છંટાઈ ગઈ લાગે છે હવે તો એ જાવાય મીડ્યા. જો, દવા છંટાઈ ગઈ લાગે છે, હવે તે જાવાય મીડ્યા. કે પછી ઓલા શેઢેથી છાંટે શું ખબર. આમળાનું ઝાડ છે, લીમડો છે, અમારી ગાયોનો ચાફ કટર, ફરજો. જો પૂંછડા નથી હલાવતી ને એ ગાય હવે પૂંછડા હલાવવા માંડી છે અને ટ્રેક્ટરવાળા ભાઈ હવે જાય છે. આ છે અમારું ગામ, ગોકુળિયું ગામડું હો અમારું વડોદ, બાકી કાંઈ ના ઘટે. એને કાંઈ ઘટે? જો એ વચ્ચે ડુંગર છે ને ફરતી બાજુ ડુંગરની ફરતી બાજુ મકાન. અને અમારા મકાન જો લો ટાવર દેખાય ને એની પણ ઓલી બાજુ છે ગામમાં મકાન, પણ અમે જાણે ગામમાં જાતા જ નથી, રહેણાંક જ વાડીએ થઈ ગયું છે એટલે. આ ગુલમોરનું ઝાડ માત્ર 3 વર્ષનું જ છે, બોલો કેવડું મોટું થઈ ગયું છે આ 3 વર્ષનું ગુલમોર. અને જે ઓલી સાત પત્તી રહી ને એ પણ. ટ્રેક્ટર આ ઉપલી વાડીમાં આવ્યું, અરે વાહ, મજા આવી જવાની તો ઉપલી વાડીમાં ટ્રેક્ટર આવ્યું. હવે તમને જો બતાવું.